ધોરાજીના ઉપલેટા રોડ પર એક મહાકાય મગર ચડી આવ્યો હતો, ત્યારે વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી મગરનું રેસ્ક્યુ કરી પકડી પાડ્યો હતો. ભાદર નદીના પુલ નજીક રસિકભાઈ વાગડિયા નામના ખેડૂતના ખેતરમાં લગભગ 8થી 9 ફૂટ લંબાઈ અને 100 કિલો વજન ધરાવતો આ મગર નજરે ચડ્યો હતો.
રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા.
કઈ જગ્યાએ વાડી આવેલી?
આ વાડી છે એ ભાદરને કાંઠે, ટૂંકમાં પેલા ચેક ડેમની બાજુમાં. અને મગરની
શું આવ્યું છે તમારા ખેતરમાં?
ના વાવેલ હતો, અત્યારે નીકળી ગયું છે. એડા વાવેલ હતા, અત્યારે ખાલી ખેતર છે.
શું આવ્યું છે ખેતરમાં?
ખેતરમાં અત્યારે મગર આવી છે. એની લંબાઈ છે 8થી 10 ફૂટની છે, એનું વજન છે 100થી 120 કિલો છે. અને તેનું ફોરેસ્ટવાળા એને જાણ કરતા વન એને એ લોકો છે રેસ્ક્યુ જ કરેલું છે અત્યારે, બરોબર.
તમને જાણ કઈ રીતે થઈ?
મને તો અહીંથી માનો કે અહીંના જે માણસો હતા એને ફોન દ્વારા મને જાણ કરી.